NRI યુવકને બંધક બનાવી ધમકી આપી. 8 ગુંઠા જમીનના વિવાદમાં NRI વૃદ્ધને રૂમમાં પૂરી બંધક બનાવ્યા. વિવાદિત જિગ્નેશ ઠક્કર અને પ્રવીણ ઉર્ફે રોબોટ દ્વારા તરખાટ મચાવતા ફરિયાદ નોંધાઈ. લીંબાસી માલવાડા ચોકડી પાસે ઉમેશ પટેલના માધવ ટ્રેડિંગમાં NRI Nayanbhai Patel રહેતા હતા. લંડન સ્થાયી થયેલા નયનભાઈ પોતાના વતન લીંબડીમાં આવે ત્યારે અહીંયા માધવ ટ્રેડિંગની ઓફિસમાં રહેતા હતા. જમીન વિવાદને લઈને જિગ્નેશ ઠક્કર અને તેના મરતિયા દ્વારા નયનભાઈને જઈ બહારથી લોક મારી નીકળી જવા ધમકી આપી. આ જગ્યા અમારી છે, જો બહાર નહીં નીકળી જાઓ તો તમને
પછી તમે કોને જાણ કરી?
હા?
તમે કોને જાણ કરી?
પતાવી દઈશું તેવી ધમકી આપી.
આ પ્રકારનું કૃત્ય થયું તો તમે કોને જાણ
સમગ્ર બાબતની જાણ ઉમેશભાઈને કરતા તેમના ભાઈ ચંદ્રેશ પટેલ ત્યાં પહોંચ્યા હતા.
મેં જાણ કરી આપણે પોપટભાઈને. પોપટભાઈને જાણ કરવા મોકલે અને પછી પોપટજીને જાણ કરવા મોકલે અને પછી પરાણ પરાણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી ત્યાં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેતી હું ત્યાં ખુરશી લઈને જ પછી બેસી ગયો, કંઈ ગયો નતો મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે પગની, એટલા માટે.
તરખાટ મચાવનાર જિગ્નેશ અને રોબોટ દ્વારા ચંદ્રેશ પટેલ જોડે પણ ઝપાઝપી કરવામાં આવી. સમગ્ર બાબતે ચંદ્રેશ પટેલ દ્વારા લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. તેમજ અગાઉ આ જિગ્નેશ ઠક્કર દ્વારા ઉમેશ પટેલના પત્નીને પણ ફોન પર અપશબ્દો બોલી ધમકી આપી હતી, તેનો પણ અલગ ગુનો નોંધવામાં આવ્યો. લીંબાસી પોલીસ બે અલગ અલગ ગુના નોંધી તપાસ હાથ ધરવામાં આવી.
તમારે?
નયનકુમાર વાઘજીભાઈ પટેલ, હું લંડનનો રહેવાસી છું છે અને લીંબાસી મારું વતન છે. હું અહીંયા આગળ આવું છું કાયમ, એવરી વર્ષે આવું છું અહીંયા આગળ અને ખેતી પાણીનું ધ્યાન રાખીએ છીએ અમે. અને હું રૂમમાં સૂતો હતો, અંદર રૂમમાં સૂતો હતો અને જારી ખખડાઈ જોસ્તીથી તારું માર્યું એ લોકોએ. બે જણા ગમે તેમ ગાળો બોલવા માંડે. એ ભાઈ હતા મારે, એક જિજ્ઞેશભાઈ હતા અને એક રોબર્ટભાઈ હતા. એ કે અત્યારના અત્યારે તું બહાર નીકળી જા, નકર હું તને મારી નાખીશ કે છે.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી મેં કશું એને બહુ જવાબ ના આપ્યો. પછી મેં કહું, તું આવું કેમ કરે છે? મેં એને પૂછ્યું, તારું કારણ શું? તો કે આ જગ્યા અમારી છે કે છે, એટલે તમારે તેથી નીકળી જવું પડે, તમારા ભત્રીજાની નોય કે છે આ જગ્યા, ઉમેશ પટેલની નોય, એવું બધું નીકળી જવાનું કહ્યું મને એને. પછી પાછો ગતો રહ્યો હે, ફરી પાછો આવીને ફરી ગાળો બોલવા માંડ્યો, પથ્થર લેવા માંડ્યો ને બધું ફેંકવાની તૈયારીઓ કરતો હતો. એટલી વારમાં મારો ડ્રાઈવર આવ્યો ચા લઈને. પછી એને એટલી વારમાં પોપટભાઈ પણ આવ્યા. પછી તારું એને ખોલી નાખ્યું. પછી એને પોપટભાઈ બધા આર્ગ્યુમેન્ટ કરતા હતા.
પોપટભાઈ, ફરિયાદ દાખલ કરાઈ છે?
ફરિયાદ દાખલ કરવા માટે ડ્રાઈવરને મોકલ્યો હતો.
શું તમારી માંગ શું છે?
હા?
તમારી માંગ શું છે?
ભાઈ, આવું કરે, અમારી અહીં આવીએ અને અમે સેફટી ના હોય તો પછી એનો અર્થ જ શું છે? કોઈ અર્થ જ નહીં ને, સેફટી ના આપે તો એનઆરઆઈને આવું. અને પછી પરાણ પરાણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી ત્યાં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેતી હું ત્યાં ખુરશી લઈને જ પછી બેસી ગયો, કંઈ ગયો નહોતો પડે. મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે પગની, એટલા માટે.